સાબરમતી નદીમાં પાણી છોડાયા બાદ નદીમાં પાણીનું પ્રમાણ વધ્યું. ઉપરવાસમાં અને રાજસ્થાનના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ધરોઈ ડેમની જળસપાટી વધી હતી. એવામાં સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સાબરમતી નદીની આસપાસના વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટના વોકવે પણ પાણી ફરી વળ્યા છે. સાબરમતી નદી પર બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે, તે માલ સામાન પાણીમાં તણાઈ ગયો છે. સાબરમતી ઇન્દિરા બ્રિજથી રેલવે ઓવરબ્રિજ સુધીના રિવરફ્રન્ટ વોકવે પર પાણી ફરી વળ્યા હતા. સાબરમતીમાં પાણીનું વહેણ વધ્યું છે, જેના કારણે નદી જોખમી બની હતી. આ સિવાય પાણી રિવરફ્રન્ટના વોકવે સુધી પહોંચી ગયું છે. રિવરફ્રન્ટ પણ પર પાણી ભરાવાને કારણે હાલ રિવરફ્રન્ટ વોકવેના આગળના આદેશ સુધી બંધ રાખવામાં આવ્યો છે. હાલ કોઈ લોકો નદીની આસપાસ કે વોકવે જઈ શકશે નહીં. તેમજ નદી કાંઠે રહેતા લોકોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે. નદીમાં પૂર આવતા લોકો તેને નિહાળવા ભારે સંખ્યામાં એકઠા થયા હતા. Story report Jignesh Makwana, Ahmedabad.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.